નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના સમાચારોમાં તહેવારો પહેલાં Ration card ધારકોને ભેટ, 8 તારીખથી હેલ્મેટ ફરજિયાત, ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો, પરેશ ગોસ્વામીની વરસાદના નવા રાઉન્ડની આગાહી અને સોના ચાંદીના ભાવમાં ઘટાડો. આવા 25 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો પહેલાં Ration card ધારકો માટે રાશનને લઈને સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના Ration card ધારકો માટે રાજ્ય સરકારે મહત્ત્વની જાહેરાત કરી છે. જન્માષ્ટમીને લઈને રાજ્યના 75 લાખથી પણ વધુ અંત્યોદય અને બીપીએલ Ration card ધારકોને વધારાનો અનાજનો જથ્થો રાહત દરે વિતરણ કરવામાં આવશે. સરકારે તહેવારને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે. ટુ વ્હીલરમાં પાછળ બેઠેલા મુસાફરો માટે પણ હેલ્મેટ ફરજિયાત. રાજકોટ શહેર પોલીસે મોટો નિર્ણય લીધો છે. રાજકોટ શહેરમાં હવે આગામી 8 સપ્ટેમ્બરથી બાઇક ચાલક અને પાછળ બેસનારે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. રાજકોટ ટ્રાફિક પોલીસે બાઇક ચાલક અને પાછળ બેસનારે ફરજિયાત હેલ્મેટ પહેરવાને લઈને પ્રેસ રિલીઝ જાહેર કરી છે. પોલીસ કમિશનરે તહેવારના દિવસો પૂર્ણ થયા બાદ શહેરમાં હેલ્મેટને લઈને મેગા ડ્રાઈવ શરૂ કરવાનો આદેશ પણ કર્યો છે. પીએમ કિસાન યોજનાના રૂપિયા 2000ના આગામી હપ્તા માટે ખેડૂત આઈડી નોંધણી ફરજિયાત. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી પણ મળશે. રાજ્યમાં 15 ઓક્ટોબર 2024થી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. ભારત સરકારે પીએમ કિસાન યોજનાના રૂપિયા 2000ના આગામી હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. આગામી તારીખ 31 જુલાઈ 2025 સુધીમાં ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરવા તાકીદ કરવામાં આવે છે. જોકે બોટાદ જિલ્લાની જ વાત કરીએ તો બોટાદ જિલ્લામાં 72,071થી પણ વધુ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ખેડૂત નોંધણી કરાવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી. હવામાન ખાતા દ્વારા આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં આજે અને આવતીકાલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાય. તો 27 અને 28 તારીખે તેમજ 29 તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરી છે. જોકે 27 અને 28 તારીખે સમગ્ર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં લગભગ 80% જેટલા વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસે એવી શક્યતાઓ પણ રહેલી છે.
આજની જ વાત કરીએ તો આજે ખાસ કરીને નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે. 26 તારીખની વાત કરીએ તો 26 તારીખે અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, જેના પગલે હવામાન ખાતાએ યલો એલર્ટ જાહેર કર્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા તો કોઈક સ્થળે મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે. સોનાના ભાવમાં વધારો, ચાંદીમાં ઘટાડો. સોનાના ભાવમાં 24 જુલાઈના રોજ ફરી વધારો નોંધાયો છે. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,02,340 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. 22 કેરેટ સોનાનો ભાવ 93,810 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 93,860 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,02,390 રૂપિયા છે. ચાંદીના ભાવમાં 790 રૂપિયાનો ઘટાડો થયો છે. જોકે ચાંદીનો ભાવ 1,15,100 રૂપિયા પ્રતિ કિલો સુધી જોવા મળ્યો છે. પરેશ ગોસ્વામીની વરસાદને લઈને મહત્વની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગામી દિવસોમાં રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને મહત્વની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું હતું કે હાલ રાજ્યમાં વાતાવરણમાં ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. જોકે બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ બની છે. 27 જુલાઈથી 31 જુલાઈ સુધી વરસાદ થવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. ત્યારબાદ 2 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી વરસાદ વિરામ લેશે તેવું પણ તેમણે જણાવ્યું છે. 15 ઓગસ્ટથી અરબ સાગરમાં વરસાદની વધુ એક સિસ્ટમ બનશે. તારીખ 15થી 31 ઓગસ્ટ સુધીમાં પણ સારો વરસાદ થશે. સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ જોવા મળશે. જોકે જુલાઈ મહિનાના અંતમાં ફરી એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. ત્યારબાદ વરસાદ લાંબા વિરામ પર પણ જઈ શકે તેવું તેમણે જણાવ્યું છે. સિનિયર સિટીઝન માટે બીઆરટીએસની મુસાફરી ફ્રી. બીઆરટીએસના મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે. અમદાવાદમાં રહેતા લોકો માટે સારા સમાચાર છે. હવે 65 વર્ષથી મોટી વયના એટલે કે સિનિયર સિટીઝન માટે બીઆરટીએસની મુસાફરી ફ્રી કરવામાં આવી હતી. સામે આવેલી માહિતી અનુસાર 2.76 લાખ વયવંદના કાર્ડનો વેરીફાઈડ ડેટા વાપરીને વૃદ્ધોને ઘરે એએમટીએસ અને બીઆરટીએસના પાસ આપવામાં આવશે, જેથી હવે વૃદ્ધોને લાઇનમાં પાસ માટે ઊભું રહેવું નહીં પડે.
ધોરણ 6થી 8 માટે વિદ્યા સહાયકની ભરતી સ્થગિત કરાઈ. ધોરણ 6થી 8 માટેની વિદ્યા સહાયકની ભરતી હાલ સ્થગિત થઈ ગઈ છે. હાઈકોર્ટ દ્વારા સુનાવણી ચાલી રહી છે, તેવી સ્થિતિમાં ભરતી કઈ રીતે ચલાવી શકાય તેવી ટિપ્પણી કરતા સરકારે સમગ્ર ભરતી પ્રક્રિયા અટકાવી દીધી છે. હવે પછીની તારીખ હાઈકોર્ટમાં સમગ્ર મામલો સ્પષ્ટ થયા બાદ જાહેર કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. 2 દિવસની ભરતી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ચૂકી છે. અંબાલાલ પટેલની આભ ફાટે તેવી આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં આગામી દિવસોમાં કેવો વરસાદ થશે તેને લઈને મહત્વની જાણકારી આપવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 27 જુલાઈ બાદ મેઘરાજા રાજ્યમાં ધમાકેદાર બેટિંગ કરશે. ઓગસ્ટ મહિનાના શરૂઆત સુધીમાં ભારે વરસાદ પડશે. આ સાથે તારીખ 27, 28 જુલાઈના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે અને આભ ફાટવા જેવી સ્થિતિ પણ સર્જાશે. જોકે કેટલાક વિસ્તારોમાં તો 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 27 જુલાઈ બાદ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. રાજ્યના 48 ડેમ હાઈ એલર્ટ પર. રાજ્યમાં સતત ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. નર્મદા ડેમની વાત કરીએ તો નર્મદા ડેમ 58.19% ભરાયો છે, જ્યારે અન્ય 206 જળાશયો કુલ સંગ્રહ ક્ષમતાના 60% કરતાં વધુ ભરેલા છે, જેમાં 28 જળાશયો 100% અને 62 જળાશયો 70થી 100% ભરાયા છે. આ સાથે જ 38 જળાશયો 25% કરતાં ઓછો પાણીનો સંગ્રહ છે. રાજ્યમાં 48 ડેમ હાઈ એલર્ટ પર પણ રાખવામાં આવ્યા છે. 17 ડેમ એલર્ટ અને 25 ડેમ માટે વોર્નિંગ આપવામાં આવી છે. રાહુલ ગાંધી 26 જુલાઈએ ગુજરાત આવશે. હવે રાહુલ ગાંધી આગામી 26 જુલાઈના રોજ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. અમિત ચાવડાએ કહ્યું કે આણંદમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખોની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. દૂધ સંઘોના સભાસદોને મળીને તેમની રજૂઆતો સાંભળશે. આ સાથે જ આગામી 2.5 વર્ષની રણનીતિ નક્કી થશે. આમ તેઓ 4 મહિનામાં ચોથી વાર ગુજરાત આવશે. જોકે આગામી 2.5 વર્ષની રણનીતિ નક્કી થશે. ખેડૂતો હાલ સરકારને સવાલ કરી રહ્યા છે કે શું બિયારણ ચોમાસા પછી સરકાર આપશે? ચોટીલા તાલુકાના 8 ગામના લગભગ 200 ખેડૂતોએ મગફળીના બિયારણના વિતરણમાં વિલંબ અને ગુજકોમાસોલ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે મામલતદાર કચેરીનો ઘેરાવ કર્યો હતો. સરકાર દ્વારા મફત મગફળીના બિયારણનું વિતરણ થાય છે, પરંતુ સમયસર બિયારણ ન મળવાથી ખેડૂતો રોષે ભરાયા છે.
ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે હેક્ટર પ્રમાણે નિયત બિયારણની જગ્યાએ ઓછું બિયારણ આપવામાં આવે છે અને બાકીનું બિયારણ સગે વગે વહેંચાઈ જાય છે. ખેડૂત સેવા સંગઠન ગુજરાતના અધ્યક્ષ રમેશભાઈ મેરે આ મામલે પ્રતિક્રિયા પણ આપી હતી. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.